જય મોગલ કૃપા. સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. જો આજ આપણે કમ્પ્લેટ આપણે જો આજ હર મારવાનું ચાલુ છે ખોખાવાડામાં, એટલે કમ્પ્લીટ એનું આપણે કામકાજ ચાલુ છે. એટલે થોડાક આટા આપણે વીર્યા છે, કારણ કે આપણે છે ને આગળ આગળ હલ્લો ચાલુ છે, એટલે હલ્લો જીમ કરતા જઈએ આગળ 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 હાંકતા જઈએ છે. તો જો અત્યારે કમ્પ્લીટ હર જોડે મૂક્યા છે અને હવે ચાલુ કરવા છે ઘડી. ચાલો તે આપણે, અને પછી આપણે ગામમાં એક ઠેકાણે જવાનું પ્રસંગમાં. ચાલો તે તો જો આપણે હર રહ્યા સામે આપણે સામે આપણે હર જોડાય પહેલાં છે ને, જો એટલે આપણે જો આટલા આટા કમ્પ્લીટ વીરા છે, જો એટલે હા કમ્પ્લીટ. જો જો કમ્પ્લીટ આપણે જો અરબર જોડાઈ નાખાય, ટોપલિંગ બોપલિંગ કમ્પ્લીટ. જો ને જો આપણે જે ઓઇલ પ્રેશરની નળી બી પલટી મારવાના આપણે. જો તે ચાલો તો આપણે ટ્રેક્ટર ચાલુ કરીને ઘડી હાંકવા માંડી. ચાલો તે આપણે કમ્પ્લીટ ચાલુ કરી દઈએ વર મારવાનું. અને પહેલાં લીપ સેટિંગ કરવું પડશે. જો આ લીપ આપણે કમ્પ્લીટ અહીંયા સેટિંગ હતી પણ ફરી જઈ છે, એટલે જો કમ્પ્લીટ આપણે એટલે કરી નાખી. જો આપણે કમ્પ્લીટ અહીંયા લીપ સેટિંગ થઈ ગયું છે, એટલું કર્યું છે. ને આ છે આપણે કમ્પ્લીટ. જો આપણે આ જે હરપલટી મારવાનો પંપનું આપણે છે કમ્પ્લીટ. અને ચાલો તે આપણે હવે ચાલુ કરી દઈએ. જો અહીંથી આપણે આ ખારિયામાં ઉતારવાનું હોય કમ્પ્લીટ ચાલુ કરી દેવી. ચાલો તે હરમાં થોડોક આપણને દાબ પડે ટ્રેક્ટરને કમ્પ્લીટ. જો દબાતું દબાતું હાલે છે.
એ જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે ગામમાં. આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ સાંયે મૂકીને અને હાન આવીને પાછા જો હાકે એવું થશે તો હાંકશું, નકર હલ્લો ને એવું તે કરીને પછી હાંકવાનું થશે. તો ચાલો તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈને ગામમાં નીકળી જઈએ. હવે જુઓ, આપણે સામે ટ્રેક્ટર આપણે કમ્પ્લીટ જામુડા નીચે સાંયે મૂકી દીધું છે. તે ચાલો તે આપણે કમ્પ્લીટ અમે ગામમાં હાલતા થઈ. ચાલો તેના પાછું મોડું થઈ જશે.